સૌરાષ્ટ્રનો જમજીર ધોધ પર બનતા અકસ્માતને નિવારવા જિલ્લા કલેક્ટરનો નિર્દેશ. સૌરાષ્ટ્રની શાન ગણાતો ગીર સોમનાથનો સુપ્રસિદ્ધ જમજીર ધોધ પર છાસવારે બનતા અકસ્માતોને નિવારવા જિલ્લા કલેક્ટર જાડેજાએ નિરીક્ષણ કરી ચોમાસાના સમય દરમિયાન મોટી સંખ્યામાં પ્રવાસીઓની હાજરીને કારણે અહીં સુરક્ષાની દ્રષ્ટિએ પ્રવાસીઓ માટે અલગ વ્યવસ્થા ઊભી કરવાનો નિર્દેશ આપવામાં આવ્યો હતો.
જમજીરનો ધોધ બહુ પ્રખ્યાત થઈ ગયો છે અને ચોમાસા દરમિયાન, શ્રાવણ મહિના દરમિયાન જે ધોધ જ્યારે ફૂલ સ્વિંગમાં નદી હોય છે અને ધોધ પડતો હોય છે ત્યારે સારું એક પ્રાકૃતિક દ્રશ્ય ઊભું થતું હોય, મોટી સંખ્યામાં લોકો અહીં એને માણવા માટે આવે છે. અને આ નદીની ટપીને જવાનું હોય એટલે ઘણીવાર લોકોને અત્યારે સેલ્ફીના ને એવા બધા ઘેલછાઓ થઈ ગઈ છે, એના કારણે અકસ્માતો બને છે. અઠવાડિયા પહેલાં જ એક અકસ્માત થઈ ગયો છે, એમાં એક યુવાને એનો પોતાનો જીવ ખોયો છે. એટલે આવા બનાવો ન બને અને લોકો જે પ્રવાસીઓ આવે છે એ સારી રીતે આવે, એને પ્રોપર પાર્કિંગ મળે, જે ખાવા પીવાના સ્ટોલ્સ છે એને વ્યવસ્થિત રીતે ડિમાર્કેશન કરીને ત્યાં જ એ લોકો બેસે. લોકો જે ધોધ જોવા જાય છે એ ઓછી અગવડથી ત્યાં પહોંચે અને એક બેરિકેટિંગ અમારો કરવાનો વિચાર છે કે સારો એક વ્યૂ પોઈન્ટ છે એનાથી ધોધ ફરતું એક બેરિકેટિંગ કરી દેવું છે ફરતું, કે લોકો એની આગળ ન વધે, ત્યાંથી ઊભા રહીને જોવે. અને અમારો બંદોબસ્ત તો હોય જ છે, અમારા પોલીસ અધિકારી કર્મચારીઓ પણ હોય છે, પણ મોટી સંખ્યામાં લોકો આવતો હોય એને મેનેજ કરવું અઘરું થઈ જાય છે. જો આવું એક બેરિકેટિંગ પ્રોપર કરી દઈએ તો લોકોની સલામતી પણ રહે, લોકો ધોધ પણ જોઈ શકે અને અમે વ્યવસ્થા પણ સારી રીતે જાળવી શકીએ.
को जमजीर धोध के नाम से प्रसिद्ध है। यहाँ काफ़ी समय से अवर नवर ऐसे बनाव बनते हैं कि जो सेल्फी लेने जाते हैं, फोटो लेने जाते हैं, वो पानी में पड़ के वो तुरंत उनकी मौत हो जाती है। तो अभी कलेक्टर साहब ने मुआवजा लिया था, अन्य अधिकारी थे, पुलिस थी, सिंचाई विभाग थे, सभी वे थे, कर्मचारी थे, तो वहाँ आए थे, वो उनने मुआवजा लिया, पर उन्होंने जो मुआवजा लिया है वो कुछ मतलब परिपूर्ण मुआवजा नहीं हुआ। उन्होंने जो डिसीजन ले रहे हैं उससे परिपूर्ण घटना होना रुकना मेरे को नहीं लगता कि शक हो जाए।
मतलब क्या?
जी आर डी पुलिस की व्यवस्था करनी चाहिए, मिनिमम दो तीन बंदे पांच बंदे वहाँ होने चाहिए, क्योंकि पब्लिक बहुत आती है, कायम पब्लिक पाँच पाँच सौ हज़ार पाँच सौ पब्लिक वहाँ होती है, पाँच सौ से हज़ार पब्लिक होती है, तो पुलिस व्यवस्था करनी पड़ेगी। दूसरी व्यवस्था है कि वहाँ जो खड्डे पड़ गए हैं, जो ऐसा हो गया है, मतलब धोध में जो बिगड़ रहा है, उसको एकदम समथल और बराबर कर दें, जिससे आदमी को पानी में जाने की, और प्लस वहाँ ऐसे बोर्ड लगा दें कि ऐसी ऐसी अकस्मात यहाँ हुई हैं पहले से, ऐसा ऐसा लड़का था यहाँ का अकस्मात हुआ, ये सब वो पब्लिक देखेगी, बाँचेगी और फिर समझ में उसकी आएगी तो वो धोध के पास नहीं जाएगी।
ये तो अनगिनत हो गई है, तो कोई गिनती नहीं है उसकी, क्योंकि हर साल बे एक दो एक दो बनाव बनते ही जाते हैं। तो ये दो तीन प्रश्न ऐसे हैं, एक पुलिस व्यवस्था, दूसरी ये बोर्ड व्यवस्था। मान लीजिए जामनगर का लड़का का शरीर पूरा हुआ था, तो वहाँ एक बोर्ड में बना दें कि अभी कुछ समय में, ये तारीख में, इस समय में इस लड़के का एवी रीते बनाव बना है, तो वो आदमी को दिखाई दे, पढ़े, तो उससे वो सावधान हो जाए। और पुलिस व्यवस्था करने की यही एक व्यवस्था वहाँ काम कर सकती है।
હું અહીં સ્થાનિક વતની છું. આ જમજીરનો ધોધ છે એ આપણા તાલુકાનો એક શાન છે અને કુદરતી સૌંદર્ય ભરપૂર છે, એટલે વારંવાર અહીંયા લોકો, ઘણા બધા લોકો બહારથી પણ મુલાકાત આવે છે. સ્થાનિક લોકોને તો ખબર જ છે કે આ ધોધ વિશે જાણે છે, એની ઊંડાઈ જાણે છે, એની ભયસ્થાનો જાણે છે, પણ જે બહારથી આવતા લોકો છે એ ઘણી વખત સેલ્ફી લેવાના કારણે અથવા તો કોઈ કારણોસર ધોધમાં પડી જાય છે અને મૃત્યુ પામે છે. તો મને જાણવા મળ્યા મુજબ આપણા કલેક્ટરે પણ આજે મુલાકાત લીધી છે અને એ આ બાબતમાં પોઝિટિવ છે. આ સ્થાન છે એ ખરેખર ચોમાસાની અંદર કુદરતી સૌંદર્યથી ભરપૂર થાય અને લોકો વધુ મુલાકાત લે છે, એટલે આ અહીંયા સુરક્ષા માટે કંઈક વ્યવસ્થા ઊભી કરવામાં આવે તો કાંઈ બી ધોરણે આ સ્થાને જે અનિચ્છનીય બનાવો છે મૃત્યુના એ અટકે એવી અમારી માંગણી છે.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, nine six one nine two eight two zero nine six, nine zero eight two eight six double zero two eight. Ekam Bhavan. Ekam Bhavan મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.